Hi મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ કડા ગામમાં, કે જ્યાં આવેલું છે શ્રી સધી માતાજીનું પ્રાચીન રાયણવાળું મંદિર. કડા ગામ visnagar માણસા હાઈવે ઉપર આવેલું છે અને visnagar થી નવ કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. આ જે તમે સામે જોઈ રહ્યા છો તે મંદિરની બહારની જગ્યા છે. તો ચાલો આપણે હવે મંદિરની અંદર જઈએ. અહીંયા ઘણી દુકાનો આવેલી છે, જ્યાંથી તમે માતાજીને ધરવા માટે શ્રીફળ ચુનરી લઈ શકો છો. તો તમે સામે મંદિરના દ્વાર ઉપર જોઈ શકો છો, અહીંયા મંદિરના દર્શન કરવાનો સમય લખેલો છે. તો ચાલો હવે આપણે મંદિરમાં પ્રવેશ કરીશું. આપણે જેવા મંદિરમાં પ્રવેશ કરીએ છીએ કે આપણને સામે જ વિશાળ રાયણનું ઝાડ દેખાય છે અને એના નીચે આવેલું છે શ્રી સધી માતાજીનું મંદિર. તો ચાલો હવે તમને આપણે સધી માતાજીના દર્શન કરાવીશું. મંદિરની અંદર ટ્રસ્ટ દ્વારા સુખડીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાંથી તમે માતાજીને ધરાવવા માટે ત્રીસ, પચાસ અને સો રૂપિયાની ચોખા ઘીની સુખડી લઈ શકો છો. આમ તો મંદિરમાં રવિવારે અને પૂનમના દિવસે વધારે ભીડ જોવા મળે છે. તમારે દર્શન કરવા માટે પણ લાંબી અહીંયા લાઈનમાં ઊભું રહેવું પડે છે. તો તમે સામે શ્રી સધી માતાજીના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય શ્રી સધીમાં લખવાનું ના ભૂલતા. તમે સામે જોઈ શકો છો કે આ મંદિર રાયણના ઝાડના એક્ઝેક્ટ થડમાં આવેલું છે. અહીંયા જે આ રાયણનું ઝાડ આવેલું છે તેની છાલ અને પાન તોડવાની ચોખ્ખી મનાઈ કરવામાં આવી છે. આ જે રાયણ છે તેને માતાજીએ સૂકા ઠૂંઠામાંથી લીલી છમ કરી દીધી છે અને એના થડમાં જ માતાજી બેઠા છે. અહીંયાનો ઇતિહાસની જો વાત કરીએ તો વીરભણ રાવણ નામનો વ્યક્તિ હતો, જે માતાજીને લઈને પોતાના ગામડે જતો હતો અને તે અહીંયા રાણના સૂકા ઝાડ નીચે વિસામો ખાવા બેસે છે, ત્યારે મા સધી આ જગ્યા ઉપર વાસ કરે છે. તે જ્યારે વીરભણ રાવણ અહીંયા માતાજીની સેવા પૂજા કરવા માટે આવે છે ત્યારે કડા ગામના મુખી આ વાત માનતા નથી. ત્યારે સધી માતાજી મુખીને કહે છે કે આજથી નવ મહિના પછી તારા ઘરે દીકરાનો જન્મ થાય અને આ રાયણના સૂકા ઠૂંઠા જો લીલો થાય તો માનજે કે હું અહીંયા હાજરે હાજર છું. તે પછી મુખીના ઘરે પચાસ વર્ષની ઉંમરે દીકરાનો જન્મ થાય છે અને તમે અત્યારે જોઈ શકો છો કે જે સૂકી રાયણનો ઠૂંઠો હતો તે કેવો લીલોછમ થઈને વિશાળ વટવૃક્ષમાં અન્ન છે. આમ આપણે જોયું કે માતાજીના આશીર્વાદથી આ રાયણ પાછી લીલી થઈ ગઈ અને અત્યારે વિશાળ વૃક્ષ થઈને ઊભી છે. મંદિરની એક્ઝેક્ટ પાછળ સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જેના તમે દર્શન કરી શકો છો. અને જો તમે અહીંયા આવો છો તો તમને બેસવા માટે અને ચા પાણી કરવા માટે પણ અહીંયા સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે જેવા મંદિરની બહાર આવીએ છીએ કે સામે જ આપણને પાણીની વ્યવસ્થા પણ જોવા મળે છે અને સામે શ્રીફળ વધેરવાની પણ જગ્યા આવેલી છે. મંદિરની બહાર ઘણી એવી નાની મોટી દુકાનો આવેલી છે કે જ્યાંથી તમે ખરીદી પણ કરી શકો છો અને અહીંયાથી તમે પ્રસાદી પણ લઈ શકો છો. આ જગ્યા ઉપર બાળકો માટે પણ રમતગમત માટે સિદ્ધેશ્વરી ફન વર્લ્ડ કરીને આ જગ્યા આવેલી છે, જ્યાં બાળકો માટે વિવિધ એક્ટિવિટી કરવા માટેના સાધનો આવેલા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા ભોજનાલય પણ આવેલું છે.